Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
પાટણ જિલ્લાના પોલીસ વડા તરીકે વી.કે. નાઈ સફળ સુકાન સંભાળી એક વર્ષ પૂર્ણ કરવાના પ્રસંગે પોલીસ અધિકારીઓ, કર્મચારી તેમજ શહેરના નાગરિકો દ્વારા તેમને અભિનંદન પાઠવવામાં આવ્યા. સામાજિક અગ્રણી ડોક્ટર બાબુભાઈ પ્રજાપતિના મંતવ્ય મુજબ, કોઈપણ વિસ્તારમાં ગુનાઓનું બનવું તે સ્થાનિક જનતાના વલણ પર આધારિત હોય છે, જ્યારે ગુનાનું નિવારણ અને ડિટેક્શન સંપૂર્ણપણે પોલીસની કાર્યક્ષમતા પર આધાર રાખે છે. નાઈ સાહેબના માર્ગદર્શન હેઠળ પાટણ જિલ્લા પોલીસે છેલ્લા એક વર્ષ દરમિયાન ગુનાના ડિટેક્શનના 100% સફળતા પ્રાપ્ત કરી છે, જે અત્યંત નોંધપાત્ર બાબત છે. આ સમયગાળા દરમિયાન સાત જિલ્લાઓમાં થયેલી 19 ચોરીની ઘટનાઓને અંજામ આપનાર મુલતાની ગેંગની ધરપકડ કરાઈ છે. સમી ખાતેથી થયેલી રૂપિયા 26 લાખની લૂંટનો ત્વરિત ઉકેલ, બિહારની ઘોડાસહન ગેંગની ધરપકડ, કર્ણાટકના બિરદરની ઈરાની ગેંગ ઝડપવી, સાંતલપુરના ચકચારી મર્ડર કેસનું ઝડપી ડિટેક્શન તેમજ તાજેતરમાં સિદ્ધપુરથી ચાલતા ફેક કરન્સીના ગુનાનો પર્દાફાશ જેવી નોંધપાત્ર સિદ્ધિઓ જિલ્લા પોલીસ દ્વારા હાંસલ કરવામાં આવી છે. આ ઉપરાંત નાઈ સાહેબના પોલીસ કર્મચારી તથા તેમના પરિવારજનોના આરોગ્ય, સામાજિક સુખાકારી પ્રત્યે પણ એટલા જ સંવેદનશીલ રહી હંમેશા પ્રોત્સાહક અભિગમ રાખે છે, જે તેમની માનવીય નેતૃત્વ શૈલીને ઉજાગર કરે છે. પાટણ જિલ્લામાં કાયદો અને વ્યવસ્થા જાળવવામાં મળેલી આ સફળતા બદલ શ્રી વી.કે. નાઈ આઈપીએસને વિવિધ વર્ગો તરફથી શુભેચ્છાઓ પાઠવવામાં આવી રહી છે. અહેવાલ કમલેશ પટેલ, પાટણ.